ગમે ના બેઠા હોય અને આટલા બધા જો પંચના ભુવા બેઠા છે અને જો જેનો વિશ્વાસ હોય અને જો એક હાકલો ન કરે ને તો મારો ભૂતડો ક્યાંક ગામ વિયો ગયો હોય. અને મિત્રો, એ જેના ખોળીએ પૂંજાતો હોય ને, જેના ખોળીએ અને જેના કુળની માલપા જો પૂંજાતો હોય અને જેના વડવાઈએ જો ખરેખર જો માન્યો હોય તો દાદો ભૂતડો એક ખમા નો કે ને તો જેના કુળની માલપા કાંઈક મારો ભૂતડો એ ક્યાંક દીવના દરિયે વિયો ગયો હોય, નકર મારા ભૂતડાને હાલ નો કહેવાય બા. એ હાલ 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 મારા ભૂતડાને હાલ નો કહેવાય. એ જો હાલ કેતા એ ખમા કેજો દાદા, ખમા કેજો. એ તો મારો ભૂતડો નો કહેવાય, મારા ભૂતડાને બીજો હાલ નો કહેવાય. અને હાલ કેતા જો આવું નહીં ખમા નો કહું તો હું ગાંડો ભૂતડો નો કહેવાય બા. એ રમવા આવે દાદા, રમવા આવે. એ મારા મોરલા રે દાદા રમવા વેલાયા. એ હરતો જાય, હરતો જાય, હરતો જાય, હરતો જાય મારા ભૂતડાના ગુણ લાગા. એ દાદા મોરલા રે મારા મંડવે રમવાયા. એ મારા ભૂતડાની મોજ. એ ખમા ઘણી તને રાજી ખમા મારા ભૂતડા દાદાને જાજી.
ખમા. એ મારા ભૂતળાને હાલ નો કહેવાય. અરે જો હાલ કહેતા તો ખમા નો કહું ને, એ તો ખડાનો ભૂતળો નો કહેવાય બા. રે નહીં રે નહીં રે નહીં રે નહીં. મારો ખેતર બાલુડો રાજા, એ મારો મેવાડ ગઢનો રાજા. એ મારી હિન્દુસ્તાનની માલપા મારી જગદંબા એવી છે કે આજે પાકિસ્તાનની ધરતી માથે બેઠા છે. હો બા, ક્યાં પાકિસ્તાન અને ક્યાં બલુસ્તાન? અને જેથી બલુસ્તાનની ધરતીની માથે તેથી માં હિંગળાજ બેઠા હોય, તેથી માં હિંગળાજને યાદ કરતા હોય, માં આજ મારા ખડાના પાદરની માલીબાઈ મારા બાંભણિયા પરિવારના જેથી તેડા હોય, એ આ ટાણે જેથી ખમા નો કહું ને તો હું આજ બાપ મારી હિંગળાજ નો કહેવાય. ઓ બા, નો કહેવાય. ઓ બા. એ હિંગળાજ હાજરા હજૂર રે માં બેઠી મકરાણમાં. એ હિંગળાજ હાજરા હજૂર રે માં બેઠી મકરાણમાં. યે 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 યે.
અને કદાચ મારી ભગવતી માં જો હિંગળા લાવ્યા હોય તો એ કદાચ મારી હિંગળા જો આવ્યા હોય અને જો ભેળી મારી ચામુંડા એમ કે આવીને જો ખમા નો કહું તો તું ચોટીલા ડુંગર વાળી, કોટડાના કાંગરા વાળી, પાંડેરાના પહાડની ચામુંડા નો કહેવાય ઓ બાપ. અને તેથી કાળિયા ભીલને મારી જગદંબા ભગવતી ચામુંડાએ કીધું તું, કાળા, આજે તારા દરિયાની માલપા જે વાણ હાલ્યું જાય છે ને માં, પણ માં જો હવે મિત્રોને એક પગે લાગીને હું કહું ભાઈ, આજે માયકની આજુબાજુ ઉભા છો ને ભાઈ, એક બે જાવ તો મજા આવશે ભાઈ. માઇક સાઉન્ડની આજુબાજુ, સ્ટેડિયાની આજુબાજુમાં જે કાંઈ છો ને ઘડીક મજા આવશે એમ. હાલો હાલો, આનો ફોલ્ટ ગોતો તમે જલ્દી મારા વાલા, આ શું થાય છે? હાલો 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 હાલો. 1 લાખ રૂપિયાનો કલાકાર હોય ને થાવું ન પડે, એક વસ્તુ એક જ સરખી રહેવી પડે, બધું થાવું. હાલો હાલો, જય હો. મારી ધરણી વાગી દેવ સાવંડ તમારી ડાક અન મારી કોઠે વાગી કોટડે. એ મારી જળમાંથી તેને દેવ સામુંડા મને જવાબ. એ જેથી મારી કોલે રે એ મથદરિયો ને મારી કોટડા રે ગામ, કોટડા રે ગામ, કોટડા રે ગામ. ના જો હું તો મારી ચામુંડાના ધામ. એ કાળિયા ભીલને વચને બધાણા, જય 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 મારી ચામુંડમાં. અને ત્યારે એ મારી ખોડિયારને યાદ કરવા હોય બાપ, અને તેથી મારી ખોડિયાર જો આવીને કે ખમા નો કહું તો હું આ ખોડિયાર નો કહેવાય. તેથી માં ખોડિયાર શું કે બાપ? જા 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 રે મારા નો ધારા એ બાલુ મારી ખોડિયાર આધાર આધાર. અને અરે એમાં મારી મા ભગવતી મારી બ્રાહ્મણીને મારી યાદ કરવા હોય, એ મારી બ્રાહ્મણી આમ તો એ મારી ભાંભળી માં આવે જો રમવા વેલા આવો, ભાંભળી માં આવે માર ભાંભળી માં આવે. એ ભાંભળી માં આવે મારા ભાંભળી આવે જો રમવાને આવે મારા ભાંભળી આવે. અને એ એમાંય મારી પાવાની કાળક્યાને મારી યાદ કરવા હોય, મારી પાવાની દેવીને યાદ કરવા હોય, મારી પાવાની કાળક્યા આવે હો બાપ. માતે તો ખપર ને ખાડા લીધા, માએ ખપર ને ખાડા લીધા લીધા. એ કાળક્યા રમે મારી કાળક્યા રમે, એ કાળક્યા રમે મારી કાળક્યા રમે મારી પાવાની દેવી યાદ કાળક્યા રમે. અને એ કાળક્યાની હારે મારો કાળ ભૈરવને યાદ કરતા હોય બાપ. એ કાળનો કાળ મહાકાલ, એ ઉજ્જૈનનો.